નથી લખ્યું. એક વાત મગજમાં યાદ રાખજો, તમારે કાં તો 22,000 લેખે હિસાબ કરવાનો છે, કાં તો 11,000 લેખે, બરાબર છે? હજી હું એ દિવસે ફરીવાર આવીશ 5 દિવસ પછી, અને તે દિવસે આંકડા પૂછીશ ને તે દિવસે પાછા તમે ખોટા પડશો. એટલે એડવાન્સમાં કહીને જાઉં છું કે હેક્ટરનો હિસાબ કરીને રાખજો. ઓકે,
આવેદન આપવાનું છે.
રાજ્ય સરકારે ખેડૂતોને સહાયના નામે ડિંડક કર્યા હોય તે પ્રકારના આરોપો આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ લગાવ્યા છે. જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં ખરીફ સિઝનમાં જે અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાની વેઠવી પડી છે, રાતે પાણી રળવાનો વારો આવ્યો છે, તે વચ્ચે સરકાર પાસે એક આશાવાદ લઈને ખેડૂતો બેઠા હતા કે સરકાર આ મામલે તેમની યોગ્ય સહાય કરશે, પરંતુ જે સહાય ચૂકવવામાં આવી રહી છે તેને લઈને આપ નેતા રાજુ કરપડાએ આ સહાયને મજાક ગણાવી છે. તો સમગ્ર મામલો છે ને આજે તેમણે આવેદનપત્ર પાઠવતા શું ચીમકી ઉચ્ચારી છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો ખેડૂતને જગતનો તાત કહેવામાં આવે છે, પરંતુ આ જગતનો તાત હંમેશા ચિંતિત જોવા મળે છે, કેમ કે જે ગ્લોબલ વોર્મિંગના કારણે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, કમોસમી વરસાદ પડવાના કારણે પાકોને મોટા પ્રમાણમાં નુકસાન થાય છે, તેના કારણે ખેડૂતની આર્થિક સ્થિતિ દિવસે ને દિવસે નબળી થતી દેખાઈ રહી છે. ત્યારે વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં ખરીફ સિઝનમાં અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદના કારણે જે ખેડૂતોને નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે, તેના કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે. આ સંદર્ભમાં પણ ખેડૂતો એવી આશાએ બેઠા હતા કે આ મામલામાં સરકાર તેમની તરફ જોશે, સહાય કરશે અને ખેડૂતો ફરી પગભર થઈ શકે, પરંતુ આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ ગંભીર આરોપ કરતાની સાથે કહ્યું છે કે સરકારે સહાયના નામે મજાક કરી છે, માત્ર 2-5 હજાર રૂપિયા સહાય આપવામાં આવી છે. એટલું જ નહીં, તેમણે સર્વેની કામગીરી સામે પણ સવાલ ઉઠાવ્યા છે અને કહ્યું છે કે અધિકારીઓ માત્ર ઓફિસોમાંથી બેઠા બેઠા સર્વે કરી રહ્યા છે, ગામના આગેવાનોને ફોન ઉપરથી જ પૂછી લે છે, સ્થળ ઉપર જઈને કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી થઈ રહી. એટલું જ નહીં, તેમણે વધુમાં એવું પણ કહ્યું છે કે હાલ પ્રવર્તમાન જે સ્થિતિ છે તેમાં સર્વેના આંકડાઓ પણ બદલી દેવામાં આવે છે. આ મામલાને લઈને હવે વિવાદ વકરી રહ્યો છે અને ખેડૂતો સાથે જે અન્યાય થઈ રહ્યો છે તેના કારણે ખેડૂતોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. પહેલાં તો શું કહી રહ્યા છે આપ નેતા rajukarpada, તેમણે શું પ્રહાર અને આરોપો સરકાર પર કર્યા છે તે સાંભળી લો.
આંકડા બદલાના નથી આવું માનો છો સાહેબ?
નથી બદલાના, એને મને આપ્યા હોય એ.
અમને આંકડા બતાવો. અમે અમારી ટીમ સાથે સાહેબ રેન્ડમલી દરેક ગામમાં જ્યાં હાવ તબાહ થઈ ગયો તો પાક, એક મિનિટ ભાઈ, જ્યાં પાક હાવ નુકસાન થયો છે એવા લોકોના અમે ફોટા પાડ્યા છે. એ ખેડૂતને ત્યાં અમારી ટીમને અમે મોકલેલી છે. અમને ડાઉટ જ હતો કે ક્યાંક ને ક્યાંક સર્વેમાં ગોલમાલ થવાની છે. ભાઈ થોડી વાર રહેવા દો, નથી વિચાર.
ઠંડી થઈ જાય.
ભલે વાંધો નહીં. અમે એ દિવસે પણ અમને શંકા હતી સાહેબ, અને ખરેખર જે શંકા હતી એ જ થયું.
હવે હું મિટિંગમાં શું પછી ફોન કરું?
જેને 2 હેક્ટર જમીન છે, પિયત જમીન છે, એને 44,000 રૂપિયા મળવા પાત્ર હતા કે કેમ?
નુકસાન થયેલો હોય એટલા વિસ્તારમાં.
સાહેબ વરસાદથી નુકસાન હતું ને
જો હું તમને સમજણ આપું, પાક નુકસાન એટલે ઇનપુટ સહાય આપે.
સાહેબ? અમે તો સમજેલા છીએ એટલે તો અહીંયા આવ્યા છીએ.
મારી વાત સાંભળો,
તમારી વાત આજ દિવસ સુધી અમે સાંભળી, અમને એટલું કયો, અમે દાવા સાથે કહીએ તમે આંકડા અમને બતાવો, આંકડા બદલાઈ ગયા છે. આખા ગામને 1 હેક્ટરનું નુકસાન, આ કેવી રીતે વરસાદ પડ્યો? ચોટીલા તાલુકામાં સાંભળો, ચોટીલા તાલુકામાં ઠાંગાની અંદર બિસારા ખેડૂતને દેવાદાર એટલી હદે ખેડૂત છે કે ઘરે પ્રસંગ આવે ને તો એ લોકોને બહારથી વ્યાજે પૈસા લેવા પડે છે.
મને આ ગામના નામ આપો.
આજે ઢોકળવાનો જેસાભાઈ હોય ને તો એના ત્યાં ખેતરે સર્વે કરવા ગયા હોય તો કેવી રીતે સર્વે થયો? 3 હેક્ટર જમીન, અડધા હેક્ટરમાં નુકસાન. ઉપરથી જે વરસાદ પડે એ આ ટેબલ ઉપર વરસાદ પડ્યો તો આ ખૂણામાં નુકસાન ને બાકીના ખૂણામાં નુકસાન નહીં, આ કેવું બને? રાજપરા ગામના એક ભાઈ માંડણભાઈ છે, એ દિવસે પણ અહીંયા રજૂઆત કરવા આવ્યા, એની મરચી સદંતર મરચી જતી રહી, તો એ માંડણભાઈ માત્ર 2,500 રૂપિયા વળતર, જેને 5 હેક્ટર જમીન છે.
2500 વળતર ના હોય.
અરે અરે તમે શું?
સાહેબ, આવેલા તમારી નજર સામે
અચ્છા એક મિનિટ, એક મિનિટ, એટલે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક સેકન્ડ, એક સેકન્ડ, એક
1200 રૂપિયા છે. 1250 રૂપિયા.
એ તો બીજા આવશે, બીજા આવશે.
સેકન્ડ, તમે સમજો.
મારી વાત સાંભળો, જે હું તમને કહું છું, સાંભળો મારી વાત.
આ સાહેબ હવે તમે ખાલી સમજતા જાઓ. કેટલી રકમ સાહેબ ફિક્સ હતી કે આનાથી ઉપર આપવાની છે?
3500.
ઓકે
સાંભળો, હવે હું તમને કહું, એક SDRF નું ફંડ છે અને એક સ્ટેટનું ફંડ છે, બરાબર? XML અહીંથી અપલોડ કર્યું હોય, હિસાબી અધિકારીએ અપલોડ કરે. હવે એમાંથી કોઈ SDRFમાંથી રિજેક્ટ થઈને આવ્યું હોય અથવા તો સ્ટેટમાંથી રિજેક્ટ થઈને આવ્યું, તો જે SDRFના પૈસા હોય કે સ્ટેટના હોય, અમારે જોવા પડે કયા કયા પૈસા તમારા આવ્યા.
કે છે એક બાકી.
બીજી આવશે, એક આવ્યું છે તો બીજા આવે.
સાહેબ, વાત નથી આપણે અમારે બદલવી નથી.
હા બોલો.
મારા આખા, એક સેકન્ડ, જેને સાંભળો સાંભળો, મારા આખા ગામને 22,000 મળ્યા, એનું શું કારણ?
એટલે બદલતું નથી. આ તમે 1250 કહો છો એટલે ખોટી બાબત એ જોવું પડે મારે.
આ કોણ બતાવશે?
સર્વિસ વિસ્તરણ અધિકારી બધું રેકર્ડ, મારે રેકર્ડ બધું
મારા આંકડા જોવા સાહેબ. વિસ્તરણ અધિક, હું કહું છું ને કે આંકડા બદલાણા છે. સરપંચ ક્યાં છે ભાઈ દુધઈના?
આ બેઠા ને?
તાલુકા પંચાયતમાં છે રેકર્ડ બધું.
તમારે ત્યાં આખા ગામમાં સર્વે કર્યો તો નુકસાન શું હતું?
હા, નુકસાન તો એમને ત્યારે સાહેબ અમને એવું કઈ જાણ કરવામાં આવ્યું નથી કે તમારામાં આટલું નુકસાન, ખાલી સર્વે થઈ ગયું એવું અમને કીધું. મેં કીધું આમાં તમે કેટલા ટકા નુકસાન ગણો છો?
33%થી ઉપર હોય જેટલું નુકસાન
33% નહીં, 50% ઉપર નુકસાન હોય ને મેં પંચાયતે બેહીને કીધું હતું.
તો 50%ના આપ્યા હશે.
અરે એમને તે મળવા પાત્ર 33% હોય તો છે.
એક મિનિટ, તમે નુકસાનમાં સાંભળો સાંભળો સાહેબ, મારી જમીન 2 હેક્ટર છે, 33%થી વધારે નુકસાન છે,
હા છે,
તો કેટલું થાય?
બરાબર છે?
કેટલું થાય? 66 ગુંઠા થાય ને?
હું તમને પૂછું છું, 2 હેક્ટર જમીન કેટલા ગુઠા થાય સાહેબ?
એમ નથી.
100 ગુંઠે હેક્ટર થાય.
તમે 66 કેમ કહો છો? કેટલા ગુઠા?
બે બે એટલે 33% 66 ગુંઠા થાય ને, એમ કહું છું, એમ કહું છું.
હા અચ્છા, તો તમે સાહેબ ગાઈડલાઈન તમને તમારા અધિકારીમાં કોને ખબર નથી એ અમને નથી સમજાતું.
હા બોલો બોલો.
આ 2 હેક્ટર જમીન છે, એમાં 50% નુકસાન છે.
હા. હમ
50% ક્ષેત્રફળ નથી કહેતો, પાકમાં 50% નુકસાન છે અથવા તો પાક સદંતર ફેલ થઈ ગયો છે, બરાબર?
ના, નુકસાનમાં
50% પાકમાં નુકસાન છે તો એ 2 હેક્ટરને 1 હેક્ટર ગણવામાં આવશે, 2 હેક્ટરનું 50% નુકસાનનું વળતર મળશે?
હમ જેટલું નુકસાન હશે એટલું મળવાનું છે. 2 હેક્ટરમાં 1 હેક્ટરનું નુકસાન હશે, 50% એટલે 1 હેક્ટર.
સાહેબ, ક્ષેત્રફળ આખામાં હરખું જ હોય નુકસાન.
હા.
ક્યારેય ખેડૂત આમાં આ જેટલા ખેડૂત છે એને પૂછો કે ક્ષેત્રફળ હોય ને જેમાં નુકસાન, મારો એક સર્વે નંબર હોય ને સાહેબ, તો એમાં આખામાં હરખું જ નુકસાન હોય.
એક.
મારી 2 હેક્ટર જમીન હોય.
તમે નુકસાન જો હું તમને એ બી કહી દઉં, મારી વાત સાંભળો.
હવે તમે નુકસાન કેવી રીતે ગણો છો એ મને સમજાવો.
એસડીઆરએફના નોર્મ્સ પ્રમાણે ઇનપુટ સબસિડી, ઇનપુટ સહાય આપવામાં આવે છે કે ભાઈ વરસાદ પડે કે કોઈ નેચરલ કેલેમિટી થઈ તો એમાં ઇનપુટ લોસ જે થયો, વાવેતર કર્યા પછી ઇનપુટ લોસ થાય, બરાબર, એની નુકસાની પેટે એ લોકોએ ગણતરી કરતા હશે, તે કરીને એ લોકોએ નક્કી કરેલા ધારા ધોરણ મુજબ આપવાના થાય.
હા સાહેબ, તમે જિલ્લા ખેતીવાડી અધિકારી છો, અમે તમને એ પૂછીએ છીએ કે આ મહેન્દ્રસિંહને 2 હેક્ટર જમીન છે, 2 હેક્ટર જમીનમાં એનો સાંભળો સાંભળો એનો જે કપાસ હતો એ 50% ફેલ થઈ ગયો, માની લીધું 60% ફેલ થઈ ગયો છે, બરાબર છે?
સપોઝ 2 હેક્ટરે 50% નુકસાન હોય મારે. હા બોલો. હા,
તો આપણે એને નુકસાનનું વળતર પર્સન્ટેજ ઉપર આપીએ છીએ કે 33%થી વધારે નુકસાન હોય એવા કિસ્સામાં જેટલી
હાલ આ હતા rajukarpada, આમ આદમી પાર્ટીના નેતા. તેમના દ્વારા જે કહેવામાં આવ્યું છે કે પિયત વિસ્તારોમાં ખેડૂતોનું ગામ તેટલું ક્ષેત્ર હોય, પરંતુ નુકસાન અડધાથી એક હેક્ટરનું લખવામાં આવ્યું છે. બિન પિયત ગણી ઓછું વળતર ચૂકવવાનું પણ ષડયંત્ર છે. 2000થી લઈ 5000 રૂપિયા નજીવી રકમ ખેડૂતોને આપીને તેમની સાથે મજાક કરે છે. ખેડૂતો પર દાજિયા ઉપર ડામ જેવી સ્થિતિ હોય તે પ્રકારનું નિર્માણ કરવામાં આવ્યું છે. એટલું જ નહીં, તેમણે કહ્યું છે કે પિયત વિસ્તારમાં પ્રતિ હેક્ટર રૂપિયા 22,000, બિન પિયત વિસ્તારમાં પ્રતિ હેક્ટર 11,000 છે. છતાં પણ સરકાર છે તે પિયત અને બિન પિયત ખેતીના જે પાકની રકમો હોય તેમાં 2થી 5 હજાર રૂપિયા આપીને ખેડૂતો સાથે અન્યાય કરી રહી છે. ત્યારે આ મામલે હવે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને જે રીતે સરકારની દાનત સામે આવી રહી છે ખેડૂતોને લઈને, એક તરફ સરકાર કહે છે કે અમે ખેડૂતોની સાથે છે અને બીજી તરફ જે રીતનું કૃત્ય કરવામાં આવી રહ્યું છે તેના કારણે પણ ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને નવજીવન ન્યૂઝના પરિવારના આપ હિસ્સા બનો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.